તો સમાચાર અમરેલી જિલ્લામાંથી. ખેડૂત સહાય જાહેર થતાં જ ભાજપના નેતાએ રાજીનામું આપ્યું છે. અમરેલી જિલ્લામાંથી ભાજપના પૂર્વ મહામંત્રીનું રાજીનામું છે તે સામે આવ્યું છે. સાવરકુંડલા તાલુકા ભાજપ પૂર્વ મહામંત્રી ચેતન માલાણીએ રાજીનામું આપી દીધું છે. તો ચેતન માલાણી સાવરકુંડલા યાર્ડના ડિરેક્ટર પણ છે. કૃષિ સહાય પેકેજને લઈને નારાજગી વ્યક્ત કરતા રાજીનામું આપી દીધું છે. તો સરકારે ખેડૂતો સાથે મજાક કરી છે તે યોગ્ય નથી, ચેતન માલાણીએ કહ્યું છે. ચેતન માલાણી ભાજપના સક્રિય સભ્ય પણ હાલ હતા. તેમણે ખેડૂત સાથે અન્યાય થયાની યોગ્ય નથી તેવું જણાવ્યું છે. તો મેં ભાજપમાં વર્ષો સુધી સેવા કરી છે, કામ કર્યું છે, પણ હવે રાજીનામું આપું છું. સરકારે ખેડૂતોને યોગ્ય સહાય ન આપી મશ્કરી કરી તેવો પણ ઉલ્લેખ કર્યો છે. તો અમરેલી જિલ્લા પ્રમુખને પત્ર દ્વારા રાજીનામું છે તે સોંપ્યું છે વોટ્સઅપ દ્વારા. અમરેલી જિલ્લામાં રાજીનામાથી ભાજપમાં રાજકીય ભડકો છે તે પણ જોવા મળ્યો છે. હજુ અમરેલી જિલ્લામાં 2થી 3 નેતાઓ રાજીનામા પડે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.